Hello my dear friends, આજના વિડીયોમાં આપણે દરરોજ બોલાતા Super hundred અંગ્રેજી વાક્યોમાં પાર્ટ ટુનો અભ્યાસ કરીશું. ગઈકાલે આપણે પાર્ટ વનનો અભ્યાસ કર્યો હતો. આજે પાર્ટ ટુમાં હંડ્રેડ વાક્યો જોઈશું. ફર્સ્ટ વાક્ય અહીંયા તમને આપેલું છે, બધું સારું થશે. Everything will be okay oblique fine. Everything will be fine અથવા everything will be okay, બંને સાચા. હું સક્ષમ છું. I am able. હું સક્ષમ છું તો I am able. હું તમારો ઉપકાર કદાપી નહીં ભૂલું. I shall never forget your kindness. એના પછી નેક્સ્ટ અહીંયા તમને આપેલું છે, હું એક બુક બહાર પાડવાનો છું. I am going to publish a book. I am going to publish a book. Publish એટલે બહાર પાડવી એમ. એના પછી નેક્સ્ટ વાક્ય વાક્ય અહીંયા તમને આપેલું છે, તમારું પીસી ચાલુ કરો. Turn on your P C. Turn on your P C. એના પછી નેક્સ્ટ છે, અહીંયા તમને આપેલું છે, પેલો પંખો બંધ કરો. Switch off that fan. Switch off that fan. સત્ય બોલો અથવા સાચું બોલો. Speak truth. Speak truth. જૂઠું ના બોલો. Don't tell a lie. Don't tell a lie. તે જૂઠી છે. She is a liar. She is a liar. તેણે મને દગો દીધો. He betrayed me. He betrayed me. તેના પર ભરોસો કરશો નહીં. Don't rely on him. Don't rely on him. જ્યાં સુધી પૈસાનો સવાલ છે ત્યાં સુધી. As far as money is concerned. As far as money is concerned. તે માત્ર અગિયાર વર્ષનો છે. He is just eleven years old. He is just eleven years old. જતા પહેલા મને મળજો. Meet me before going. Meet me before going. તમે જાઓ તે પહેલા મને મળજો. Meet me before you go. Meet me before you go. હું તમને પછી ફોન કરી શકું? Can I call you later? Can I call you later? એના પછી નેક્સ્ટ છે, અત્યારે સાત વાગ્યા છે. It is seven o'clock now. It is seven o'clock now. શું સમય થયો છે પ્રશ્ન પૂછે છે, તો એનું અંગ્રેજી થશે, What time is it now? What time is it now? તમે કેટલા વાગે ઉઠો છો? At what time do you wake up? At what time do you wake up? એટલે થાય, તમે કેટલા વાગે ઉઠો છો? મહેરબાની કરીને તમે મને મારા ઘરે ઉતારી દેશો? પ્રશ્ન પૂછે છે. Will you please drop me at my home? Will you please drop me at my home?
તે ઘરે નથી. તે એટલે છોકરા માટે કીધું છે કે He is not at home. He is not at home. તે ઘરે જ હશે. He must be at home. He must be at home. તે કદાચ ઘરે હશે. હી મે અથવા might be at home. He may be at home અથવા he might be at home, બંને સાચા છે. મે અથવા માઇટ ગમે તેનો ઉપયોગ કરી શકો તમે અહીંયા. તેની ઓફિસ કદાચ બંધ હશે. His office may be closed. May be closed એટલે કદાચ બંધ હશે એમ. તમે ક્યાં રહો છો? Where do you live? Where do you live? તમે ક્યાં રોકાવો છો? રોકાવું એટલે થાય સ્ટે અને રહેવું એટલે થાય લીવ. તમે ક્યાં રોકાવો છો? રોકાવાને અંગ્રેજીમાં અહીંયા તમને આપેલું છે સ્ટે, તો એનું અંગ્રેજી થશે Where do you stay? Where do you stay? તમે આજે એકલા છો? Are you alone today? Are you alone today? મને એકલો ન છોડો. Please don't leave me alone. Please don't leave me alone. તમારું કામ ચાલુ રાખો. Carry on your work અથવા તો Keep doing your work, બંને સાચા. Carry on your work or keep doing your work, બંને વાક્ય સાચા છે. એના પછી છે ઊભા રહો. તો ઊભા રહોનું અંગ્રેજી થાય સ્ટોપ અથવા તો વેઇટ, રાહ જોવો એમ. એના પછી નેક્સ્ટ અહીંયા તમને આપેલું છે રાહ જોવી, એને પણ અંગ્રેજીમાં વેઇટ કહેવાય અને ઊભા રહો તો સ્ટોપ. બંને વાક્યો મિત્રો અહીંયા સાચા છે. તમે બેમાંથી ગમે તેનો ઉપયોગ કરી શકો છો. હું તો માત્ર મજાક કરી રહ્યો છું. I am just joking અથવા kidding. I am just joking oblique kidding, બંને સાચા. એના પછી નેક્સ્ટ અહીંયા તમને આપેલું છે એવું નથી. It is not so અથવા It's not so. It's not so. તમને ખાતરી છે? Are you sure? Are you sure એટલે થાય તમને ખાતરી છે. એના પછી નેક્સ્ટ છે ગુજરાતીમાં માહિતી મેળવવા એક દબાવો. આવું ફોનમાં વારંવાર સાંભળતા હશો. To get information in Gujarati, press one. To get information in Gujarati, press one. ઊભા રહો, હું તેમને બોલાવું છું. ઊભા રહો, હું તેમને બોલાવું છું, એનું અંગ્રેજી થશે Just hold on એટલે ઊભા રહો. I am calling him. Just hold on, I am calling him. ઊભા રહો, હું તેમને બોલાવું છું. તમે તે જાતે કરો. Do it yourself. Do it yourself. હું સવારથી અહીં છું. I have been here since morning. I have been here since morning. તમને શું લેવાનું ફાવે? What would you like to have? What would you like to have?
હું છ વાગે નાસ્તો લઉં છું. હું છ વાગે નાસ્તો લઉં છું એનું અંગ્રેજી થશે I have my breakfast at six o'clock. I have my breakfast at six o'clock. એવું શું છે કે જેનું હોય તે જ જોઈ શકે, એ પણ માત્ર એક જ વાર? આખે આખા વાક્યનું અંગ્રેજી થશે મિત્રો. વાક્ય જોવો ફરીથી. એવું શું છે કે જેનું હોય તે જ જોઈ શકે, એ પણ માત્ર એક જ વાર? તો આનું અંગ્રેજી થશે, અહીંયા તમને આપેલું છે ડ્રીમ એટલે સપનું. તો આ એક ઉખાણું હતું. અવાજ અથવા ઘોંઘાટ ન કરો. Don't make a noise. Don't make a noise. મેં તમને કંઈ પૂછ્યું? Did I ask you? Did I ask you? તમે સમજતા કેમ નથી? Why don't you understand? Why don't you understand? સમજવાનો પ્રયત્ન કરો. Try to understand. Try to understand. મેં જાતે ચા બનાવી. I made oblique prepared tea myself. I made tea myself અથવા તો I prepared tea myself, બંને સાચા છે મિત્રો. સંપ ત્યાં જંપ, આ કહેવત છે, તો એનું અંગ્રેજી થશે Union is strength. Union is strength. જો આપણે સારા તો બધા સારા. All are good if we are good. All are good if we are good. તમને કોણ રોકી રહ્યું છે? Who is stopping you? Who is stopping you? એના પછી છે, હવે તમે જઈ શકો છો. You can go now. You can go now. હું બોલીશ. I will speak. I will speak એટલે થાય હું બોલીશ. હું બોલી શકીશ. શકવું આવ્યું એટલે કેન આવશે મિત્રો. હું બોલી શકીશ. I can speak. I can speak. હું બોલી શકું તેમ છું. હું બોલી શકું તેમ છું. I am able to speak અથવા હું બોલવા સક્ષમ છું. I am able to speak. હું બોલી શકું તેમ નથી. આઈ એમ અનેબલ અથવા not able to speak. I am unable અથવા not able to speak. એના પછી છે, અહીંયા તમને નેક્સ્ટ આપેલું છે, હું બોલવાનો છું. I am going to speak. I am going to speak એટલે થાય હું બોલવાનો છું. હું દિલગીર છું. I am sorry. I am sorry. મને અફસોસ છે. I regret. I regret. અફસોસ એટલે રિગ્રેટ. મને અંગ્રેજી બહુ જ ગમે છે. I like English the most oblique very much. I I like English very much અથવા I like English the most.
મારે અંગ્રેજી શીખવું છે. I want to learn English. I want to learn English. મારે અંગ્રેજી બોલતા શીખવું છે. I want to learn how to speak English. મારે અંગ્રેજી બોલતા શીખવું છે એનું અંગ્રેજી થશે I want to learn how to speak English. I want to learn how to speak English. મને બહુ જ ઓછું અંગ્રેજી ફાવે છે. I know little English. I know little English. મને બિલકુલ બિલકુલ અંગ્રેજી ફાવતું અથવા આવડતું નથી. I don't know English at all.